ભૂખ્યાને ભોજન આપતી સંસ્થા એટલે આશુતોષ અન્ન ક્ષેત્ર તળાજા. આજના દાતા ડૉક્ટર જનક કામળીયા, કાજલ કામળીયા, પ્રમુખ ડેન્ટલ ક્લિનિક તળાજા. સાહેબ, ડૉક્ટર જનક સાહેબને ત્યાં લોકો દર્દ લઈને આવે છે અને હસતા હસતા જાય છે. એટલે કે દાંતનું ગમે તેવું દર્દ હોય પણ સાહેબ ત્યાં જાય એટલે સારા થઈ જાય. એ દર્દીની તો સેવા કરે જ છે, પણ દરિદ્રની પણ સેવા કરે છે. અને આપણે ઘણા મેનુ આવે, 3500થી શરૂ થાય સાદું મેનુ, અને સાહેબે સારામાં સારું મેનુ સિલેક્ટ કર્યું. બાપુ રસ પૂરી કરો, કેન્ડી, ખમણ, શાક, દાળ, ભાત, ટૂંકમાં કેટલી વસ્તુ. પણ તકલીફ કેવી છે ખબર? ભગવાન પાસે આપણે લેવું હોય ને તો કે હજી આપો, હજી આપો, હજી આપો. લેવામાં ભગવાનને એમ કહીએ કે ખૂબ આપો, ખૂબ આપો, પણ દેવાની વાત આવે તો કે નથી દેવું, નથી દેવું, નથી દેવું. પણ લેવાની વાતમાં આ મોટા ભાગે આ તકલીફ છે. પણ સાહેબનો સ્વભાવ એવો નથી. સાહેબનો સ્વભાવ તો હજી આપો, હજી આપો સાહેબ, કોકને દઈને રાજી થાય. સાહેબ સમજે છે કે આપણને સુખી કર્યા છે તો કોકને સુખી કરીએ તો ભગવાન રાજી થાય છે. કેમ કે ગરીબ હોય કે અમીર હોય, સંતાન તો ઈશ્વરના જ છે ને, એટલે ઈશ્વરે જ બનાવ્યા છે ને. પણ જ્યારે ગરીબને આપણે અમીર એટલે કે આપણે રાજી કરી દઈએ એટલે ભગવાન રાજી થાય કે મેં આને દીધું છે તો આણે લેખે વાપર્યું. આપણે ઘર બાળીને તીરથ નથી કરવાનું, ખાસ યાદ રાખજો. આપણે કાંઈ ઘર બાળીને તીરથ નથી કરવાનું, પણ જાજુ આપ્યું છે એમાંથી થોડુંક આપવાનું છે. અને આશીર્વાદ દેખાતો નથી સાહેબ, પણ જ્યારે કોઈ ન દેખાય ને ત્યારે આશીર્વાદ દેખાય છે. આ જુઓ, આ ભાઈ ચાલી પણ નથી શકતા, પગમાં પણ તકલીફ છે, જોગીભાઈ છે અને અમને રસ્તામાં મળી ગયા અને કેટલાય ગ્લાસ અમે એમને રસના પાઈ દીધા અને પૂરી પણ ખાધી, એટલે કે એને હોડકાર આવ્યો અને પછી એના દીકરા માટે પણ એ લેતા ગયા. એના ચહેરાના સ્માઇલ જુઓ કેવા રાજી થઈ ગયા. એમ ખરેખર બેનો આશીર્વાદ લાગી જાય ને એટલે ઉપર પહોંચી જાય. મારા હજારો ફોલોઅર્સને એક જ વિનંતી છે, ગમે ત્યાં આપો પણ આપો સાહેબ. ફરીવાર સાહેબનો ખૂબ ખૂબ આભાર. તળાજાનું એકમાત્ર ક્ષેત્ર આશુતોષ ક્ષેત્ર. આપ પણ જો આવા સત્કર્મ કરવા માંગતા હોય તો ઉપર અમારો મોબાઈલ નંબર છે. આ તો માત્ર નાની અમથી ઝલક દેખાડીએ, પીરસતા તમારે ખૂબ વાર લાગે. શિવ શિવ.